ચોવીસો બે ચાર પાંચ અગિયાર બાર ચોવીસ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચોવીસ બત્રીસ. હાલ આ તો હું માણસ સારું છે મારે. ચોવીસ બત્રીસ ખરા ચોવીસો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ ચોવીસો વીસ
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
સત્તાવન અઠાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પચીસ બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ રૂપિયા કરી દો ભાઈ. સંદેશ
પચીસો ને સડસઠ રૂપિયા, છવ્વીસો ને અગિયાર,
છોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પચીસ બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ પચીસ છેતાલીસ છેતાલીસ કરો.
પચીસો ને છેતાલીસ રૂપિયા, ચોવીસો ને એકતાલીસ રૂપિયા,
કોઈ બત્રીસ મારા સિનિયર છે, મારે ન કાંઈ. એકત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ કોઈ અડતાલીસ મનીષભાઈ કરો. સંજય.
ચોવીસો ને અડતાલીસ રૂપિયા, છવ્વીસો ને એકત્રીસ રૂપિયા,
એકવીસ ચાલો સો એકવીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પચીસ હો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા પચીસ છેતાલીસ પારસ કરી દો. અહીંયા આવતા રહ્યો તો ઢગલો બાકી છે. હા એ બાકી છે.
પચીસો ને છેતાલીસ રૂપિયા.
હા હવે પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પચીસ હો બે ચાર પાંચ છ છ રૂપિયા આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ સાડત્રીસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને સત્યાવીસો એકતાલીસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને અઠ્યાવીસો છત્રીસ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસો પાંચથી લઈને છવ્વીસો સિત્તેર સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર દસથી લઈને છવ્વીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો પચાસથી લઈને છવ્વીસો છવ્વીસ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસોથી લઈને છવ્વીસો વીસ સુધી બોલાયા હતા. તેમજ ભાવનગરની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પચીસો છ થી લઈને પચીસો એકોતેર સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પચાસથી લઈને સત્યાવીસો એકતાલીસ સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસો એકાણુંથી લઈને ચોવીસો બાણું સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને પચીસો સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો એકાવનથી લઈને પચીસો એક્યાસી સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર સત્તાવનથી લઈને પચીસો સિત્તેર સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો તોતેરથી લઈને છવ્વીસો એકવીસ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને છવ્વીસો પંચોતેર સુધી બોલાયા હતા. તેમજ મોરબીની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો સિત્તેરથી લઈને ચોવીસો બ્યાસી સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસો પચાસથી લઈને છવ્વીસો એકોતેર સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પચાસથી લઈને છવ્વીસો અઢાર સુધી બોલાયા હતા. તેમજ ધોરાજીની વાત કરીએ તો ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો છ થી લઈને પચીસો એક સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો એંશીથી લઈને બાવીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો બાણું સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને બાવીસો પંચાવન સુધી બોલાયા હતા. તેમજ ભેસાણની વાત કરીએ તો ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો સાઠ સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને બાવીસો આડત્રીસ સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો પાંત્રીસથી લઈને ત્રેવીસો પાંત્રીસ સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો બાવનથી લઈને છવ્વીસો તેત્રીસ સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને ત્રેવીસો ત્રેવીસ સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા. તેમજ દાહોદની વાત કરીએ તો દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.